રાહુલ ગાંધી આજકાલ વિદેશ યાત્રા ઉપર છે અને વિદેશ યાત્રામાં આજે અમેરિકાની અંદર ગઈકાલે જે નિવેદન આપ્યું છે એ ઘણો મોટો વિવાદનું કારણ બન્યું છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે ભારતની અંદર જે લોકસભાનું ઇલેક્શન થયું, હમણાં જે ચૂંટણીઓ થઈ એ નિષ્પક્ષ નહોતી થઈ, નિયંત્રણ સાથે થઈ હતી. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ પર જબરજસ્ત આરોપ લગાવ્યા છે. સાથે જ આરએસએસ શિક્ષણ વ્યવસ્થા પર કબજો જમાવે છે એવા આરોપ પણ લગાવ્યા છે. સાથે એ પણ કહ્યું છે કે મીડિયા અને તપાસ એજન્સીઓ પર પણ સરકારનું નિયંત્રણ છે. એમ પણ કહ્યું છે કે ગરીબ ભારત, પછાત ભારત જે સમજે છે કે બંધારણ ખતમ થઈ જશે તો આખી ગેમ ખતમ થઈ જશે. લોકો સમજી ગયા છે કે બંધારણની રક્ષા કરનારાઓ અને તેને નષ્ટ કરવા માગતા લોકો વચ્ચેની આ લડાઈ છે, આવું રાહુલ ગાંધીએ કહ્યું છે. જાતિ ગણતરીનો મુદ્દો પણ તેમણે કહ્યું છે કે મુદ્દો મોટો છે. છેલ્લે એ પણ કહ્યું છે, જે શરૂઆતમાં મેં કહ્યું કે જો નિષ્પક્ષ ચૂંટણી થઈ હોત તો મને નથી લાગતું કે ભાજપ હાલ જ્યાં પહોંચ્યું છે ને એની નજીક પણ પહોંચી શક્યું હોત. રાહુલ ગાંધીએ શું કહ્યું એ સાંભળી લઈએ.
Really, I don't think the BJP, in a fair election, they were nowhere near 240 seats. No way. I mean, I'd be surprised if they had a financial, huge financial advantage. They had locked our bank accounts for one, but huge war chest. The Election Commission was doing what they wanted. I mean, the entire campaign was structured so Mr. Modi could do his thing across the country. States where they were weak were designed differently than states where they were strong. So I don't view it as a free election at all. I view it as a rather controlled election.
Rahul ગાંધીએ કેમ કે આ વિદેશમાં નિવેદન આપ્યું હતું, રાહુલ ગાંધી ભારતના લોકસભામાં નેતા વિપક્ષ છે, ત્યારે મોદી સરકારના મંત્રી શિવરાજસિંહ ચૌહાણે રાહુલ ગાંધીના નિવેદન પર પ્રચંડ પ્રહાર કર્યા.
देश के बाहर कभी भी नेता प्रतिपक्ष ने देश की छवि खराब करने की कोशिश नहीं की, लेकिन ये ऐसे नेता हैं जो कुंठाग्रस्त हैं। लगातार तीसरी बार पराजय के कारण उनके मन में अंध बीजेपी, संघ और मोदी विरोध बैठ गया है और वो विरोध करते करते देश के ही विरोध करने लगे।
એ હકીકત છે કે આવનારા સમયમાં આ મોટો રાજકીય મુદ્દો બનવાનો છે. બે રાજ્યોની વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે પણ આ મુદ્દો બનવાનો છે. મારી સાથે જયરાજસિંહ પરમાર, ભારતીય જનતા પક્ષના નેતા, અને ડૉક્ટર કિરીટ પટેલ, કોંગ્રેસના નેતા, કોંગ્રેસના ધારાસભ્ય, બંને જોડાય છે. જયરાજસિંહજી, તમારાથી શરૂઆત કરવા માગીશ. ભારતીય જનતા પક્ષના નેતાઓને કેમ લાગે છે કે રાહુલ ગાંધી દેશને ત્યાં બદનામ કરે છે? કેમ એવું લાગે છે? રાહુલ ગાંધીએ તો ભારતીય જનતા પક્ષ માટે કહ્યું, રાહુલ ગાંધીએ તો ઇલેક્શન કમિશન માટે કહ્યું છે. કેમ તમને લાગે છે કે રાહુલ ગાંધી વિદેશમાં જાય અને બદનામ કરે છે?
જો રોનકભાઈ, આમાં જે રાહુલ ગાંધીજી બોલ્યા છે એમાં કેટલીક વાતો ખૂબ અગત્યની સમજવા જેવી છે. એક તો વિદેશની ધરતી ઉપર જઈને સામાન્ય રીતે આપણા દેશની વાત કરવી એ કોઈએ પણ કરી હોય તો સારી નથી, વ્યાજબી નથી, આ વાત બહુ સ્પષ્ટ છે. મુદ્દો મહત્ત્વનો એ છે કે રાહુલ ગાંધી જુદા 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 મુદ્દાઓ ઉપર, એટલે કે અહીંયા જનતાને સંબોધતા હોય એવી રીતે એ મુદ્દા ઉપર બોલ્યા છે, એના મુદ્દા ઉપર હું પ્રકાશ પાડું તો પહેલાં તો એમને વિદેશની ધરતી ઉપર જઈ અને જાતીય જનગણનાના મુદ્દે એમને એકદમ નર્યું જૂઠાણું ચલાવ્યું છે. એમને એવું કહ્યું કે 2011ની અંદર અમે જાતીય જનગણના કરી હતી. સમજો શું કહ્યું છે, 2011માં એટલે જબ હમ સત્તા મેં થઈ, એટલે છેલ્લે 2011માં હતા જ્યારે વસ્તી ગણતરી થઈ ત્યારે. મુદ્દો એ છે કે પહેલાં પહેલું તો રાહુલ ગાંધીને સેન્સસ અને સર્વે આનો પાયાનો જે હેરલાઇન ડિફરન્સ છે, પાયાનો તફાવત એ ખબર નથી. રાહુલ ગાંધી બીપીએલ માટે જે સર્વે કર્યો હતો એ સર્વેને સેન્સસ સમજે છે. સેન્સસ એક્ટ 1948 જુદો છે રોનકભાઈ. સેન્સસ એક્ટ હેઠળ જે વસ્તી ગણતરી કરવામાં આવે છે, 2011માં છેલ્લે જે વસ્તી ગણતરી થઈ, કારણ કે 21માં કોરોનાના કારણે થઈ નહોતી, 11માં જે વસ્તી ગણતરી થઈ એમાં 29 પ્રશ્નો પૂછાતા. 29 પ્રશ્ન હું આપને બતાવી પણ શકું છું અને બતાવું છું સ્ક્રીન પર. એ ફોર્મમાં 29 પ્રશ્નો પૂછ્યા હતા. એમાં ક્રમાંક નંબર 8 ઉપર અનુસૂચિત જાતિ એટલે કે શેડ્યુલ કાસ્ટ અને અનુસૂચિત જનજાતિ એટલે કે શેડ્યુલ ટ્રાઇબ, એટલે દલિત અને આદિવાસીની જનગણનાનો પ્રશ્ન પૂછ્યો તો ને વર્ષોથી પૂછાય છે. રાહુલ ગાંધીને આ પણ ખબર નથી કે બાકીની જનગણનામાં એસસી અને એસટી તો ગણાય જ છે. અત્યારે જે એ મુદ્દો લઈને નીકળ્યા છે એ અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસીનો છે. ઓબીસીના 29 મુદ્દામાં એક પણ જગ્યાએ અન્ય પછાત જ્ઞાતિ ઓબીસી પૂછાયો નથી, એટલે જૂઠાણું ફેલાવે છે. બીજું, એમને જે બીપીએલ યાદીમાં જે ગણતરી કરી, સર્વે પાછી ગણતરી નહીં, એને એ સેન્સસ સમજે છે અને જાહેર તો કર્યા જ નથી, પાછા જાહેર તો કર્યા જ નથી, એટલે પહેલું જૂઠાણું ત્યાં છે. બીજું, માત્ર 99 આવી છે 543માંથી, પણ 100માંથી 99 આવ્યા હોય એ રીતે ફોર્મમાં ફરે છે, વાંધો નહીં. જેમ પેલી નવી વહુ આવે તો આખું ઘર વાળે અને આંગણું વાળે, એટલો ઉત્સાહ હોય, એ રીતે રાહુલ ગાંધી 543માંથી 99 લાવ્યા છે, 100માંથી નહીં. પણ છતાંય એમને મુબારક. અને એ લોકશાહીની ચૂંટણી પંચની દુહાઈ દે છે. મને કહેવા દેજો, બે ત્રણ મુદ્દાનો મારે જવાબ તમે માગ્યો છે એટલે. પહેલાં પહેલું તો કોંગ્રેસના સમયમાં બૂથો લૂંટાતા હતા, સિક્કા મરાતા હતા, પેટીઓ 10-10 કિલોમીટરથી તોડી નાખવામાં આવતી હતી. એક વ્યક્તિ ચિઠ્ઠીઓ ફાડે, બીજો ટપકા કરે, ત્રીજો સિક્કો મારે, ચોથો વાળે અને પાંચમો ફૂટ પટ્ટી લઈ અને મતપેટીમાં મત નાખીને પટ્ટીથી અંદર નાખે. આ ઘટનાઓ વર્ષો સુધી બનતી આવતી હતી, એ બંધ થઈ ગઈ. ક્યાંય બૂટ લૂંટાયું સાંભળવા ના મળે. ઇલેક્ટ્રોનિક મશીન 3 તબક્કામાં આવે છે. એક કમાન્ડ આપ્યા પછી બીજો કમાન્ડ આપવા માટે રોનકભાઈ આપણે ચર્ચા પણ તમારા પ્લેટફોર્મ પર કરેલી છે. એને વચ્ચે વચ્ચે 90 સેકન્ડ એટલે 60 સેકન્ડ અને વત્તા 30 નો સમયગાળો લાગે તો એ બોગસ ના કરી શકો, બોગસ મતદાન કરી ના શકો. એક પણ ફરિયાદ નથી, જ્યાં ફરિયાદ થઈ ત્યાં રિપોર્ટ થયું છે.
જી
આમાં કઈ રીતે ચૂંટણી ખોટી રીતે લડાઈ? મુદ્દો ચાઇના પ્રત્યે તો એમને પ્રેમ એટલે છે, ચાઇના પ્રત્યે તો એમને પ્રેમ એટલે છે કે રાજીવ ગાંધી ફાઉન્ડેશન આખું વિદેશી ફંડથી ચાલે છે, એટલે પ્રેમ હોય સ્વાભાવિક છે.
જી
અને બીજું કહું, એ એનસીઆરબીના રિપોર્ટ ત્યાં જઈને વાંચે છે. મને નવાઈ લાગે છે, એનસીઆરબીના રિપોર્ટ રાહુલ ગાંધીએ ત્યાં ના વાંચવાના હોય, એમને તો ખબર નથી ચાઇનાની. ચાઇના તો કમ્યુનિસ્ટ કન્ટ્રી છે, લોકશાહી નથી. જિનપિંગે તો ચૂંટણીઓ કરી નથી, એને વિચારધારાને માને છે. આમ પણ કોંગ્રેસી અત્યારે ટોટલી ડાબેરી વિચારધારાથી પ્રેરિત છે.
જી જયરાજ
પહેલાં તો હતું જમાનો સારે સેન્ટરિસ્ટની વાત કરતા હતા, પણ હાર્ડકોર ડાબેરી છે, કમ્યુનિસ્ટ છે.
જી
જિનપિંગના વિચારધારા ધરાવતા જો એની વાત કરતા હોય તો હું તમને બે ઉદાહરણ આપવા માગું છું રોનકભાઈ.
જી જી
ઓગસ્ટ 23ની અંદર એમનો સંરક્ષણ મંત્રી ઓગસ્ટ 23થી અત્યાર સુધી લાપતા છે, ખોવાતો. આ તો મેં ખાલી ક્રાઇમની વાત કરું છું. જે ચાઇનાના એનસીઆરબી ટાઈપના જે રિપોર્ટ છે, અલીબાબા દુનિયાની સૌથી મોટી 5 મલ્ટીનેશનલ કંપનીઓમાં આવે છે, એનો સીઈઓ ગુમ છે 2020થી.
જી જી જયરાજસિંહજી
આવા તમને 10 નામ આપું, નામ તો આપણી ગુજરાતી જનતાને યાદ નહીં રહે અને આવડશે નહીં, એટલે નથી બોલતો.
જી જી પણ
એટલે તમે ત્યાં જઈ અને આપણી અહીંની startup India, skill India, digital India જેવી યોજનાને વખોડો છો, તમને તો સૂઝતું નથી, જે કરે છે એને કરવા દેતા નથી.
જી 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 જયરાજસિંહભાઈ
અને તમે કઈ રીતે, તમે ક્યાં લોકશાહીની દુહાઈ દો છો ભાઈ?
જી જી જી
તમે ક્યાંથી કહો છો?
જયરાજસિંહભાઈ
એક 356 93 વખત કોંગ્રેસે, રોનકભાઈ, ચૂંટાયેલી સરકારો, ચૂંટાયેલી જનતાએ ચૂંટીને વિધાનસભામાં મોકલેલી 93 વખત સરકારો પાડી છે.
જી જી જયરાજસિંહભાઈ સાંભળો ને જયરાજસિંહભાઈ, સાંભળો ને, ઓ મોટા ભાઈ સાંભળો, કિરીટભાઈને પણ પૂછી લઉં, પણ બે ત્રણ વાતો કહી દો જયરાજસિંહભાઈ.
આ ક્યાં કયા મોઢે લોકશાહીની વાતો કરે છે? કયા મોઢે લોકશાહીની વાતો કરે છે? જી જી જી
કોંગ્રેસે શું કર્યું મને ખબર નથી, આપણે તો નાના હતા, નાબાલિક હતા, સમજ નહોતી, પણ મને એ ખબર છે કે છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાતમાં કેટલી પેટા ચૂંટણીઓ આવી, અમે જીતાડેલા ધારાસભ્યોને કેટલાય રાજીનામા આપ્યા અમને ખબર છે, એટલે એમાં આપણે પડવું નથી.
હા હા,
રહી વાત આ ઈવીએમ વાળી, હું ફરીથી કહું છું ઈવીએમની સિસ્ટમ ફૂલપ્રૂફ હશે જ, પણ કહું તમારી જોડે ફરીથી આવું, ફરીથી આવું જયરાજસિંહજી, સાંભળો ને, કિરીટભાઈનો વ્યૂ લઉં ને, સાંભળો ને.
પણ રોનકભાઈ રોનકભાઈ રોનકભાઈ, બંધારણના અનુરૂપ રાજીનામું આપીને ફરીથી ચૂંટાઈને આવવું પડે છે.
નહીં નહીં, એ પણ અમારે ઊભા રહેવાનું ને, અમારા રૂપિયા ચૂંટણી થાય ભાઈ, ફરીથી આવું એટલે અમારા રૂપિયા ચૂંટણી થાય, અમે મત આપવા ઊભા રહીએ છીએ, અમે આપવા ઊભા રહીએ છીએ, અમે આપવા ઊભા રહીએ છીએ ભાઈ.
ના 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 રોનકભાઈ, હું એમાં કહું મારી વાત
નાતરું તમારા નેતા કરે ને અમારું ઊભા રહેવાનું, ત્યો અમારે ઊભા રહેવાનું, બરાબર? એટલે લોકશાહીની હું ફરીથી કહું છું, હું ફરીથી કહું છું, હું ફરીથી કહું છું, પૂછીશ, સાંભળો પહેલાં, સાંભળો પહેલાં, સાંભળો તો ખરા મોટા ભાઈ, એટલે હું ફરી સાંભળો તમને કહું, અરે કોંગ્રેસવાળા કરતા પહેલાં સાંભળો મોટા ભાઈ, ના તમને આપ્યો સમય, ના ના આપ્યો સમય આપણો.
તો પણ એ તો તમારે કોંગ્રેસે પૂછવું જોઈએ. ના ના ના, તમારે કોંગ્રેસે પૂછવું જોઈએ રોનકભાઈ કે તમે એવા કેવા ઉમેદવારો પસંદ કર્યા તે રાજીનામું આપીને ભાગી જાય છે. તમે હું તમને દાખલો આપું, એક વ્યક્તિ, રોનકભાઈ એક મિનિટ, તમારે સરસ વાત જશે, મને ખાલી કહેવા દો, તમે મને મુદ્દો આપ્યો છે.
બીજી વાત, આ ઈવીએમ વાળી વાત તો છે ને બહુ ઝાઝી ખબર નથી પડતી, પણ થોડીક સમજ હતી.
હા,
એ વખતે 2004માં આ લોકોની સરકાર બની ને એટલે તમારા પક્ષના નેતા પણ સવાલ ઉઠાવતા હતા ઈવીએમ ઉપર, એ પણ હકીકત છે. એમાં આપણે ઝાઝુ નહીં પડો, હાલ વર્તમાન ઉપર જ રહીએ. આવું તમારી જોડે
અરે ક્યાં ના કહું છું, પણ કોંગ્રેસ જ લાવી છે
તોય તમારા સવાલ ઉઠાવતા હતા ને, ભાજપના નેતાએ સવાલ ઉઠાવેલા હતા.
રોનકભાઈ, કોંગ્રેસ જ લાવી છે ઈવીએમ, એ કોઈ મુદ્દો જ નથી.
નહીં, ભાજપના નેતાએ સવાલ ઉઠાવતા હતા ને, ઉઠાવતા હતા ને.
હા હા, પણ હું આપને કહું, કોઈ પણ ટેકનોલોજી આવે, કોઈ પણ ટેકનોલોજી જ્યારે આવે ત્યારથી લઈને છેલ્લે સુધી ફૂલ પ્રૂફ.
જી
અત્યારે આઈફોન 16 લોન્ચ થયો હમણાં 2 દિવસ પહેલા કાલે, તો એ ફૂલ પ્રૂફ ટેકનોલોજી સાથે જ હોય ને રોનકભાઈ.
સાહેબ, આઈફોન તો રૂપિયાવાળો વાપરે સાહેબ, આઈફોન તો રૂપિયાવાળો વાપરે, મને તો મારા મત જોડે લેવા દેવા હોય.
ક્ષતિઓ હોઈ શકે, ક્ષતિઓ હોઈ શકે, ના હોય એવું નથી કહેતો
અરે હું ક્યાં કહું છું ખોટું છે, આ તો તમારા પક્ષના નેતા કહેતા હતા મોટા ભાઈ.
મારા ભાઈ, ક્ષતિઓ તો હોય રોનકભાઈ, એ ફૂલ પ્રૂફ જ છે.
ચલો કિરીટભાઈનો વ્યૂ લઈ લો. કિરીટભાઈ સાંભળો ને, પણ તમે હું ઝઘડ્યા છે, કિરીટભાઈને પણ તો પૂછી લો કે એમના નેતા કેમ આપણે હિન્દુસ્તાનને બદનામ કરે ભાઈ.
હા,
કિરીટભાઈ
ના, આપણે ઝઘડ્યા નથી, આપણે તો સારી તંદુરસ્ત ડિબેટ થાય જેથી જનતાને બી ખબર પડે.
જી, આ કિરીટભાઈને પૂછી લઉં ને, આ રાહુલજીભાઈ છે શું? ભારતની વાત ભારતમાં કરો ને બહાર જઈને શું કરવાની?
રોનકભાઈ, સૌથી પહેલાં તો જયરાજસિંહભાઈને વિડીયો તમે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારના વિડીયો સાંભળજો અને એમને કહ્યું કે કોંગ્રેસના વખતમાં બેલેટ પેપર ફાડી નાખવામાં આવતા હતા. તમે જયરાજસિંહભાઈ કોંગ્રેસના જિલ્લા પંચાયતના સદસ્ય હતા, શું તમે આ રીતે જીત્યા હતા? એટલે તમે રાહુલ ગાંધીને કે બીજાને તમે નોલેજ વગરના છે એવો અમે આક્ષેપ ખોટા ના કરો. અને જો સરકાર ફેર ઇલેક્શન કરવા માગતી હોય તો તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ, સુપ્રીમ કોર્ટે જે જે ટીકાઓ કરી છે એ ટીકાઓ તમારે સાંભળવી જોઈએ. બીજું કે ઇલેક્શન કમિશન જે રીતે કામ કરતું હતું અને ચીફ ઇલેક્શન કમિશનની નિમણૂકની અંદર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ હતા, તો શા માટે તમે એમને રદ કરી દીધા? જે સિસ્ટમ ચાલતી હતી એક ફેર ઇલેક્શન થાય, સાચું ઇલેક્શન થાય. શું ટીએન શાસનના સમયમાં જે ઇલેક્શન થતું હતું, અત્યારે તમારા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થાય છે. કેમ તમે જે સ્વાયત્ત સંસ્થાઓ હતી એને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો? તમારે કરવા દેવી હતી જે રીતે ઇલેક્શન ચાલતું હતું. બીજું કે જે રીતે સુપ્રીમ કોર્ટની અંદર વાતો થઈ અને તમે ફેર ઇલેક્શન કરવા માગતા હતા, તો ઇલેક્શનના પહેલાં તમે શા માટે કોંગ્રેસના ખાતાઓ સીલ કર્યા? શા માટે તમે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના અને બીજી પાર્ટીઓના જે ઇફેક્ટિવ નેતા હતા, જે લોકોની વચ્ચે જઈ શકે એવાને જેલમાં પૂરી દીધા? તમારામાં તાકાત હોય તો તમારી સત્તામાં આવ્યા પછી જેલમાં પૂરી દેવાતા, ઇલેક્શન પહેલાં શા માટે પૂર્યા? અને જે સાચી વાત હોય, રાહુલજીએ ત્યાં જઈ અને ભારતને બદનામ કરવાનો કોઈ પ્રયાસ કર્યો નથી. જે હકીકત છે કે ઇન્ડિયાની અંદર ફેર ઇલેક્શન થતા નથી એ વાત એમને કહી છે અને એ સ્વીકાર્યું છે. સુપ્રીમ કોર્ટે પણ આની અંદર કોમેન્ટ કરી છે. બીજી બાબત કે તમે ઈવીએમની વાત કરો છો, કોંગ્રેસ લાવ્યું, દુનિયાના તમામ દેશોની અંદર એક વખતે ઈવીએમ ચાલતું હતું, જાપાનની અંદર એની શરૂઆત થઈ. આજે જાપાનની અંદર કે અમેરિકા, કોઈ પણ વિશ્વના જે વિકસિત દેશ છે, જે ટેકનોલોજીનો જેને અમલ કર્યો છે, એના એક પણ દેશની અંદર ઈવીએમ હટાવતા નથી. શા માટે અમે હટાવતા નથી? તમે ચાઇનાની વાત કરી, તમે 2 દિવસ પહેલાં તમે જોયું હોય તો ઇન્ડિયાની અંદર જે વેપાર થાય છે એ મોટા ભાગના IT હોય કે નાની વસ્તુઓ, એની અંદર આજે 70થી 80% લોકોએ ચાઇનાનાથી એને એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવામાં આવે છે. એટલે જયરાજસિંહભાઈ, તમે માત્ર વાતો ના કરો. ચાઇનાની 56ની સાથેની વાત કરતા હતા, આજે તમારે બીજા દેશોની અંદર જઈ અને ઢીચણીએ પડવું પડે છે. એ વાત એ લોકોને બદનામ કરે છે. તમે વગર બોલાવે પાકિસ્તાનની અંદર જતા રહો અને બિરયાની ખાવા જતા રહો અને એક બાજુ અહીં પાકિસ્તાનને ગારો બોલો, એના લીધે ભારતનું સન્માન એ ઓછું થાય છે. એટલે માત્ર કરની અને કથની સારી હોવી જોઈએ. રાહુલજીએ જે કહ્યું છે એ સ્પષ્ટ કહ્યું છે. અને જો ફેર ઇલેક્શન કરવા માગતા હોય તો તમે બેલેટ પેપર શા માટે અપનાવતા નથી?
જી
અપનાવી લો, પછી ખબર પડશે દૂધનું દૂધ ને પાણીનું પાણી.
ખેર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. જયરાજસિંહજી, સમયનો અભાવ છે અને આ મુદ્દો લાંબો ચાલવાનો છે, હું પણ જાણું છું, આપ પણ જાણો છો, કિરીટભાઈ આપ પણ જાણો છો. કેમ કે આ રાજકીય મુદ્દો હતો, રાહુલ ગાંધીનું આ નિવેદન હતું, એટલે આજે આ મુદ્દો કર્યો. પણ એ હકીકત છે, ગુજરાતના ઘણા મુદ્દા છે. ગુજરાતમાં અનેક મુદ્દે બોલવું જરૂરી છે, અનેક બદલાવ સુધાર પણ જરૂરી છે અને ગુજરાતમાં અનેક પ્રશંસનીય કાર્યો પણ થયા છે, તેના માટે પણ બોલવું જરૂરી છે. અને હું બોલતો હતો અને બોલતો રહીશ, પરંતુ કેમ કે એક આ નિવેદન આવ્યું ત્યારે લાગ્યું કે આ મુદ્દે પણ ચર્ચા કરવી જોઈએ. પણ એ હકીકત છે, મારું ભારત મહાન હતું, છે અને રહેશે.